હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ડાભસર. કિશનને પગે લગાડવાની બાધા હતી, માટે અમે ડાભસર આંચકી માના મંદિરે જઈ રહ્યા છીએ. અને રસ્તામાં રુદાતલનું પાટી પડે છે, ત્યાં ગણપતિનું મંદિર પણ છે. અને મંદિરનું પાટી આવી ગયું છે, અમે વરી ગયા છીએ મંદિર તરફ. શ્રીફળ, ચંદડી અને અગરબત્તી પણ લઈ લીધી છે અમે. ચાલો હવે અંદર જઈએ. અહીંયા સંત શ્રી શંભુગીરી બાપુ વિરાજમાન છે. અહીંયા આંચકી માતાનો ફોટો પડાવવાની મનાઈ છે, માટે ફોટો લીધો નથી. શ્રીફળ વધારીને પ્રસાદી પણ અમે લઈ લીધી છે મિત્રો. જય આંચકી માતા.